જ્યારે માણસના હાથની નસ કપાઈ જાય છે તો એ માણસ મરી જાય છે, પણ જેનો જ્યારે એનો આખે આખો હાથ જ કપાઈ જાય છે તો એ માણસ શું કામ નથી મરતો? શું આ વિચારવા જેવી વાત નથી? એરંડાનું તેલ એરંડામાંથી જ કાઢવામાં આવે ને બદામનું તેલ બદામમાંથી જ કાઢવામાં આવે, કપાસિયાનું તેલ કપાસિયામાંથી જ કાઢવામાં આવે, તો આ બેબી ઓઇલ જે આવે એ કેમાંથી કાઢવામાં આવતું હોય છે? શું આ વિચારવા જેવી વાત નથી? એક વાત યાદ રાખજો, તમે પણ કોઈના ખુશ થવાનું કારણ છો. તમને જોઈને પણ કોઈ દુનિયામાં કોઈ હશે જે ખુશ થતું હોય છે, કારણ કે તમે એક નકામા માણસ છો અને નકામા માણસને જોઈને ગમે એ માણસ ખુશ જ થાય કે જો આ નકામો છે. સારું છે લગ્નની જેમ મરણ તારીખ નક્કી નથી, સારું છે લગ્નની જેમ મરણ તારીખ નક્કી નથી થતી, બાકી આ માણા બધાય એવી એવી તારીખ રાખત કે જેનો કંઈ મતલબ જ ન થાય કે દસ ડે દસ ડે ટુ ગો સ્મશાન. અમારા ગુજરાતમાં આવું જ થાય પાર્ટ વન. અમારે ત્યાં મોબાઈલ ચાર્જિંગમાં રાખ્યા પછી ખબર પડે કે આ મોબાઈલની ચાર્જ ચાલુ રહે કરતાં ભૂલી ગયા, તે દસ કલાક પછી જ ખબર પડે, એક કલાક પછી તો ખબર પડે જ નહીં. મારું નામ છે Harshil Kotadiya અને હું મેંદરડામાં રહું છું. તમે કયા ગામમાં રહ્યો છો કમેન્ટ કરીને બતાવો. તમારો ફેવરિટ કાર્ટૂન કયું હતું કમેન્ટ કરીને બતાવો. મારું નામ છે Harshil Kotadiya અને હું મેંદરડામાં રહું છું. આ ઉત્તરાયણ આવી હતી તો તમે પતંગો કેટલી લીધી છે કમેન્ટ કરીને બતાવો. નાના હતા તો એ pokemon cartoon હું જોતો હતો. પોકેમોનના એક એપિસોડ પંદર મિનિટ હાટું દરરોજ રાહ જોતો ને એક વાગે આવતો એપિસોડ ને ને પછી ચાર વાગ્યે એ એપિસોડ રીટેલિકાસ્ટ થતો, એટલે એક વાગે જે આવ્યો હોય ને ઓરિજિનલ એ જ એપિસોડ ચાર વાગે આવતો ને એટલે પછી એ જ એપિસોડ હું જોઈ મજા કરતો. ને પછી પછી સમજાણું કે આ સ્ટોરી બધા નહીં એપિસોડ કોપીમાં ખાલી pokemon બદલે છે ને મેઇન કેરેક્ટરના જે દોસ્તારો છે એ અલગ અલગ સિઝનમાં ફેરવી નાખે છે. બાકી હકીકતમાં સ્ટોરી એક જ છે. ઓલાને pokemon master બનવું છે ને એ બનવાનો નથી કોઈ, કેમ કે બની જ ન હોગે, કેમ કે pokemon master બની ગયો તો સ્ટોરી શું નાખે. પણ એના કરતાં નરુટોની સિરીઝ હું નાનો હતો તો આવ્યો તો વધારે મજા આવે, કેમ કે નરુટોમાં વધારે પડતું છે સ્ટોરી. સ્ટોરીમાં કાંઈ ખબર જ ન પડે કોણ મરવાનું છે, કોણ જીવવાનું છે, કોણ જીતવાનું છે ને કોણ હારવાનું છે. સ્ટોરીમાં ખબર જ ન પડે. નરુટો સિરીઝમાં તમારો ફેવરિટ વિલન કોણ છે કમેન્ટ કરીને બતાવો. ને નરુટોમાં વધારે પડતા ઓબીટો હોય છે કાં તો મદારા હોય છે, કમેન્ટ કરીને બતાવો તમારો ફેવરિટ વિલન કયો છે. ને આ મારું નામ છે Harshil Kotadiya ને હું એનિમે સિરીઝ હવે નથી જોતો. નાનો હતો તો મજા આવતી. બધા એમ વિચારતા હોય કે આ કાર્ટૂન નાના હતા તે ટાળે બગડી ગયા, આ સિઝન બદલાય એટલે. નાના હતા તે એ નાના હતા તો એ કાર્ટૂન સારા આવતા હતા ને એનિમે સિરીઝ સારા હતા. પોકેમોનના જે જૂના એપિસોડ એ સારા થતા, પણ અટાણે આપણે મોટા થઈ ગયા એટલે આપણને એમાં રસ ઉડી ગયો ને ખબર પડી ગઈ કે આ સ્ટોરી તે પોકેમોનમાં સેમે સિમિલર સ્ટોરી આવે છે, એટલે આપણને રસ ખતમ થઈ ગયો છે, બીજું કાંઈ નથી. બાકી એનિમે સિરીઝના જૂના એપિસોડમાં સારું જ આવતું હતું.